Audio Jungle. Audio Jungle.
Mahisagar જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આજરોજ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરના અધ્યક્ષસ્થાને અને દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોરની અધ્યક્ષતામાં સાંસદ ખેલ સ્પર્ધાના રજીસ્ટ્રેશન અંગે એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં આગામી સાંસદ ખેલ સ્પર્ધા માટે ખેલાડીઓનું મહત્તમ રજીસ્ટ્રેશન સુનિશ્ચિત થાય તેના પર ભાર મૂકવામાં આવ્યો હતો. મંત્રી ડોક્ટર ડિંડોરે જણાવ્યું હતું કે આ સ્પર્ધામાં યુવાનોમાં રમતગમત પ્રત્યે જાગૃતિ વધારવા અને પ્રતિભાશાળી ખેલાડીઓને પ્લેટફોર્મ પૂરું પાડવા માટે એક ઉત્તમ તક છે. બેઠકમાં સાંસદ જસવંતસિંહ ભાભોરે જણાવ્યું કે જિલ્લાના તમામ વિભાગના કર્મચારીઓ, શાળાઓના બાળકો અને કોલેજોના વિદ્યાર્થીઓ વધુને વધુ રજીસ્ટ્રેશન કરાવવા પર ભાર મૂક્યો હતો. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર અર્પિત સાગર, જિલ્લા વિકાસ અધિકારી યુવરાજ સિદ્ધાર્થ, પોલીસ અધિક્ષક સફીન હસન તેમજ અન્ય સંબંધિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અનિકેત જોશી, મહીસાગર.